હેલો ફ્રેન્ડ્સ, તમારી કઢાઈ પણ આવી કાળીને દાજવાળી થઈ ગઈ છે તો આ વીડિયો તમે જરૂર જોઈ લેજો. આમાં તમારે થોડી એવી કોલગેટ અને થોડો એવો ઈનો લઈને બંનેને મિક્સ કરીને બધી બાજુ લગાવી લેવાનો છે. પછી તમારે જે વાસણ ઉડકવાનો વારો હોય તેનાથી સાફ કરવાનું છે. બધી જ બાજુ તમારે ઘસવાનું છે. જે દાજુ છે તે બાજુ બધી બાજુ ઘસી લેવાનું છે. પછી થોડું એવું પાણી નાખીને બધી બાજુ ઘસવાનું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કઢાઈ કેવી સાફ થવા લાગી છે. આમાં તમારે પાંચથી દસ મિનિટમાં જ કઢાઈ આ સાફ થઈ જશે. આ આઈડિયા તો લેડીઝોને બહુ જ કામમાં આવશે. તો ફ્રેન્ડ્સ, આ આઈડિયા તમે જરૂર અપનાવજો. જો આ આઈડિયા તમને પસંદ આવ્યો હોય તો મને કોમેન્ટમાં જરૂર કહેજો અને પસંદ જ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કઢાઈ આપણી કેવી સરસ સાફ થવા લાગી છે. આમાં તમારે થોડીક જ વારમાં કઢાઈ સાફ થવા લાગશે. તો ફ્રેન્ડ્સ, આ કઢાઈ તમે જોઈ શકો છો કેવી હતી ને કેવી થઈ ગઈ. થોડીક જ વાર ઘસી છે આ કઢાઈને. આ બે વસ્તુ તો બધાના ઘરમાં હોય જ છે, કોલગેટ અને ઈનો તમારે ક્યાંયથી લેવા જવાની જરૂર નહીં પડે. આ તમારા ઘરમાં તો હોય જ છે. તો તમારી પણ આવી કઢાઈ થઈ ગઈ છે તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા જરૂર અપનાવજો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ કઢાઈ કેવી હતી ને કેવી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમને આ આઈડિયા કેવો લાગ્યો તે મને જરૂર કહેજો.